હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયાર આંકડાશાસ્ત્ર વિભાગ સી માં પ્રકરણ નંબર બે નું સોલ્યુશન. મિત્રો, આજે આપણે આપણી YouTube channel S S Gujarat education દ્વારા ઓનર બાય સોનાર શુભમ દ્વારા આજે આપણે જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, બધા વિદ્યાર્થીઓ મેળવી છે. તમે બનવા ટોપર બનવા માટે અને તૈયારી કરવા માટે, પરીક્ષાની તૈયારી કરવા માટે રહી ના જાઓ, તો જરૂરથી કોલ કરીને મેળવી લો. અગિયાર અર્થશાસ્ત્ર એટલે કે સ્ટેટનો ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન આપણે એમાં પણ વિભાગ સી માં પ્રકરણ નંબર બે નું સોલ્યુશન મિત્રો આજે આપણે આપણી YouTube channel S S Gujarat education owner by Sonar Shubham દ્વારા આપણે આજે જોવાના છે મિત્રો. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલને મિત્રો આપણી YouTube channel S S Gujarat education ને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જરૂરથી ચેનલ સબસ્ક્રાઇબ કરો, કારણ કે આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ માત્ર ને માત્ર તમને આપણી યુટ્યુબ ચેનલ પર મળી જશે. પીડીએફની તમે કિંમત જાણવા માંગો છો તો એની કિંમત મિત્રો માત્ર ને માત્ર પચાસ રૂપિયા, તમે કોલ કરીને મેળવી શકો છો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. તો કે નીચે દર્શાવેલ આકૃતિઓને ધ્યાનપૂર્વક સંન્યા અભ્યાસ કરી પૂછેલા પ્રશ્નોના ઉત્તર આપો. તો કે નીચેના દર્શાવેલ આકૃતિઓને ધ્યાનપૂર્વક અભ્યાસ કરી નીચેના પ્રશ્નના જવાબ આપો. ઓકે, એવું જ કે છે નહીં. વેચાણ કરતી અમૂલ ડેરી નહીં આ વેચના. ઓકે, ઉત્તર આપો. પહેલો પ્રશ્ન છે, અમૂલ ડેરીમાં ઘીનું વેચાણ દર્શાવતી ચિત્રાકૃતિ ચિત્રાકૃતિ છે, જે ચિત્રો છે એ આપણે નથી દોર્યા, કેમ કે એ થોડુંક લાંબુ થઈ જશે વિડીયો, એ માટે આપણે નથી દોર્યા. કેમ કે તમે ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન લઈને જ બેઠો જોડે, કેમ કે જે જે ચિત્ર દેખાશે તમે એ દોરતા જજો, કેમ ચિત્ર આપણે દોરતા નથી. ઓકે, અમૂલ ઘી ડેરીનો ઘી વેચાણ દર્શાવતી ચિત્રાકૃતિ. ઓકે, તો આનું સોલ્યુશન કંઈક આવું થશે કે બે હજાર ચોવીસમાં સૌથી વધુ ઘીનું વેચાણ છે અને તે બે હજાર પચીસમાં કેટલા હતા? તો કે કેટલા? બે હજાર પાંચસો હતા. બે હજાર પાંચસો હજાર લીટર, બે હજાર પાંચસો હજાર લીટર છે મિત્રો, ધ્યાન રાખો. ઓકે, આ સૌથી સહેલામાં સહેલા કોઈ પ્રશ્ન હોય સ્ટેટમાં મિત્રો તો આ છે. Yes or no please comment. Okay, કે આ આપણે બીજો પ્રશ્ન આવ્યો ને. ઓકે, બે હજાર બાવીસમાં સૌથી, ઓકે, આ તો થઈ ગયો અંકિતનો નહીં, આપણે દસમા ધોરણનો પાઠ આવી ગયો મારો તો હમણાં.
એક્ટિવાનું વેચાણ, એક્ટિવાનું વેચાણ દર્શાવતી ચિત્રાકૃતિ. એક્ટિવાનું વેચાણ દર્શાવતી ચિત્રાકૃતિ આવી રીતે છે મિત્રો, એ તમે એસાઇનમેન્ટમાં જોઈ લો. આનો ડાયરેક્ટ આપણે પ્રશ્ન ઉત્તર પ્રશ્ન ઉત્તર લખેલા છે. તો કે વર્ષ બે હજાર ત્રેવીસમાં એક્ટિવાનું વેચાણ કેટલું થયું હતું? વર્ષ બે હજાર ત્રેવીસમાં એક્ટિવાનું વેચાણ કેટલું થયું હતું? કે આન્સર આવે છે બે હજાર ત્રેવીસમાં એક્ટિવાનું વેચાણ ચાર એકમ દશક સો હજાર દસ હજાર ચાલીસ હજાર નંગ થયું હતું. કેટલા? ચાલીસ હજાર નંગ થયું હતું. ગણતરી કરીને આપણે જોઈ શકીએ છીએ. સૌથી વધુ અને સૌથી ઓછી એક્ટિવાનું વેચાણ કયા વર્ષમાં થયું? સૌથી વધુ અને બે હજાર ચોવીસમાં સૌથી વધુ વેચાણ બે હજાર ચોવીસમાં અને સૌથી ઓછું વેચાણ બે હજાર બાવીસમાં થયું હતું. સૌથી વધુ બે હજાર ચોવીસમાં થઈ ગયું અને સૌથી ઓછું વેચાણ બે હજાર બાવીસમાં થયું હતું. ઓકે, ત્યારબાદ આપણે જોઈએ એના પછીનો પ્રશ્ન મિત્રો, તો કે ત્રણ, સ્કૂટરનું ઉત્પાદન દર્શાવતી ચિત્રાકૃતિ. તો કે સ્કૂટરનું ઉત્પાદન દર્શાવતી ચિત્રાકૃતિ યોગ્ય કોષ્ટક દર્શાવો. તો આપણે આમાં કોષ્ટક દર્શાવ્યો છે મિત્રો, તમે આ જોઈ શકો છો. આ પ્રશ્ન નથી, આ ઉત્તર છે. ઓકે, તો કે કંઈક આવો આવે છે. બે હજાર બાવીસમાં ત્રીસ હજાર, બે હજાર ત્રેવીસમાં ચાલીસ હજાર, બે હજાર ચોવીસમાં છ હજાર. ઓકે, ત્યારબાદ ચોથું આવે છે હળદરના પાવડરને વેચાણ દર્શાવતી ચિત્રાકૃતિ. હળદરના જે પાવડર છે એને વેચાણ દર્શાવતી ચિત્રાકૃતિ તો કંઈક આવી આવે છે મિત્રો. કયા વર્ષમાં હળદરના પાવડરનું વેચાણ સૌથી વધુ કેટલું થયું છે? તો કે કયા વર્ષમાં હળદરના પાવડરનું વેચાણ સૌથી વધુ અને કેટલું થયું? કે બે હજાર ત્રેવીસમાં સૌથી વધુ હળદરના પાવડરનું વેચાણ અને બે હજાર ચોવીસમાં પેકેટ થયેલા છે. ઓકે, કયા વર્ષમાં હળદરનું વેચાણ કેટલા બે હજાર પેકેટ થયેલું છે અને કયા વર્ષમાં હળદરના પાવડરનું વેચાણ વેચાણ પેકેજ બે શું કહેવાય વિજય. હા, તો એના પછી એના પ્રશ્ન બીજો પ્રશ્ન ચાલુ થઈ ગયા છે. આનો ઉત્તર છે બે હજાર બાવીસમાં હળદર પાવડર અને વેચાણના બે હજાર પેકેટ્સ થયેલ છે. પેકિંગ. ઓકે, ત્યારબાદ પાંચમું જોઈએ વિજય સેલ્સમાં ચિત્રાકૃતિ. ઓકે, વિજય સેલ્સમાં એર કન્ડિશનનું વેચાણ દર્શાવતી ચિત્રાકૃતિ. મિત્રો, તમને રાતો રાત સુધી તમને મહેનત કરાવી છે. તમે ટાઈમ જોઈ શકો, તમારે જોવો હોય તો આ આ જોઈ લો અહીંયા ટાઈમ, એક મિનિટ બતાવું તમને. જોઈ લો મિત્રો, દસ વીસ અગિયાર વાગીને વીસ મિનિટ થઈ છે, એમાં પીએમ છે મિત્રો. આટલી રાત્રે આપણે વિડીયો બનાવી છે માત્ર માત્ર તમારા માટે મિત્રો, કોઈ ટેન્શન નથી. પણ એક વાતની ધ્યાન રાખો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતો નહીં અને વિડીયોને લાઈક કરવાનું ભૂલો નહીં. જોઈએ કે વિજય સેલ્સમાં એર કન્ડિશનનું વેચાણ દર્શાવે ચિત્રાકૃતિ એક, બે હજાર ત્રેવીસ કરતા બે હજાર ચોવીસમાં કેટલા એર કન્ડિશનનું વેચાણ વધુ થયું છે? તો આવો પ્રશ્ન આવે તો આપણે બે હજાર ચોવીસમાંથી મિત્રો બે હજાર ત્રેવીસ વાળા જે છે એને બાદ કરીએ ને તો કે આનો જવાબ આપણને આમાં જ મળી જાય. તો કે મળી જાય તો તે બે હજાર ચોવીસ એક હજાર નંગ એર કન્ડિશનનું વેચાણ કરેલું થયેલ છે. ઓકે, ત્યારે બે હજાર ત્રેવીસ કરતા વર્ષ બે હજાર બાવીસમાં કેટલા એર કન્ડિશનરનું વેચાણ ઓછું થયેલું હતું? તો કે બે બે હજાર ત્રેવીસમાં કરતા વર્ષ બે હજાર બાવીસમાં પાંચસો નંગ એર કન્ડિશનરનું વેચાણ, પાંચસો નંગ એર કન્ડિશનરનું વેચાણ એક એક વર્ષમાં કેટલું હતું? તો કે એક વર્ષમાં બે હજાર ત્રેવીસમાં કરતા વર્ષ બે હજાર બાવીસમાં પાંચસો નંગ એર કન્ડિશનનું વેચાણ ઓછું થયેલું હતું. ઓકે, ત્યારબાદ આપણો છઠ્ઠો પ્રશ્ન, લાસ્ટ પ્રશ્ન છે આ વિડીયોનો, તો એ આપણે જોઈએ તો કે દૂધનું ઉત્પાદન દર્શાવતી ચિત્રકૃતિ. મિત્રો, તમે આ દૂધનું ઉત્પાદન દર્શાવતી ચિત્રકૃતિ તમારે જોવું છે તો નીચે બાયોમાં લિંક આપેલી છે, તમે જોઈ શકો છો. ઓકે ઓકે એક મિનિટ. ઊંચું દૂધનું ઉત્પાદન દર્શાવતી ચિત્રકૃતિ એક ડેરીના છેલ્લા ત્રણ વર્ષના દૂધનું ઉત્પાદન કરતી દર્શાવતી ચિત્રકૃતિ યોગ્ય છે. ઓકે, બે હજાર બાવીસ, બે હજાર ત્રેવીસ, બે હજાર ચોવીસ, ચારસો, છસો, હજાર. ઓકે ને વીસ હજાર એકમ માટે દુકાનના સ્ટોક can, recharge can અને બસો રૂપિયા એ હતા અને ત્રણ વસ્તુ એટલે ત્રણ કરી ચોપડો આપ્યો તો એ જ છે.